આલિયા ભટ્ટે ગઈકાલે એટલે કે ગત રોજ સોમવારે સાંજે ગુચી ક્રૂઝ બે હજાર ચોવીસ ફેશન શોમાં હાજરી આપી હતી. ઇવેન્ટમાં આલિયા બ્લેક ટ્યુબ ડ્રેસમાં પહેરેલી જોવા મળી આવી હતી. તો આ આઉટફિટમાં તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. આલિયાએ ટાઇટ હેર બન, ગુચી બેગ અને મેચિંગ હીલ્સ સાથે પોતાના લુકને કમ્પ્લીટ કર્યો હતો. તો મહત્વનું છે કે આલિયા ગુચીની ગ્લોબલ એમ્બેસેડર છે. આલિયા ભટ્ટની સાથે આ શોમાં દુઆ લિપા, પોલ મેસ્કલ, લીલ નોથાઈ, સિંગર દેવિકા હોર્દે અને અમેરિકન સિંગર ડેબી હેરી જેવા સ્ટાર્સે આ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. તો આ ઇવેન્ટની કેટલીક તસવીરો સોશિયલ મીડિયા પર viral થઈ રહી છે. તો આલિયા રેડ કાર્પેટ પર દેવિકા સાથે પોઝ પણ આપ્યો હતો. સોશિયલ મીડિયા પર તેની ખૂબ જ પ્રશંસા થઈ રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.